હેલો ફ્રેન્ડ્સ, મિત્રો અને જય માતાજી મિત્રો, LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આજકાલ જે સોશિયલ મીડિયા જે ન્યૂઝ ચાલી રહી છે તેની આપણે વાત કરીશું. ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે જે વિધાનસભાની અંદર કલાકારોનું સન્માન કરવામાં આવ્યું અને ક્ષત્રિય સમાજને અન્ય સમાજોને ન બોલાવવામાં આવ્યા તો વિક્રમભાઈ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી છે અને કીર્તિબેન પટેલ પણ આમાં સામેલ થઈ ગયા છે. અને બીજા એક વ્યક્તિ જેનું નામ છે શ્વેતા જૈન. શ્વેતા જૈન ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં બહુ ધૂમ મચાવી રહ્યા છે. તેમને પણ વિક્રમભાઈ ઠાકોરને સપોર્ટ કર્યો છે. તમે જોઈ લો શ્વેતા જૈન શું બોલી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો જરૂરથી જોજો.
હેલો લવરિયાઓ, હેલો દોસ્તો. વાસ્તવિકમાં જોઈએ ને તો વિક્રમભાઈ ઠાકોર જોડે બહુ જ ખોટું થયું છે. એમને પણ બોલાવા જોઈતા હતા. પહેલેથી ગુજરાતમાં અન્યાય હાલી જ રહ્યો છે, કલાકારો આરે ગમે ની આરે. શરમ આવી જોઈ, સરકારની શરમ આવી જોઈ. કેમ એકને ઘી ને એકને છી રાખો છો? બધાને હરખે ભાગે તમારે બોલાવા જોઈએ. અને વિક્રમ ઠાકોરે કેટલા સરસ મજાના ગુજરાતી પિક્ચર દુનિયાને પીરસ્યા છે, કેટલું સરસ એમનું નામ કમાયું છે, કેટલા સરસ પિક્ચર આપ્યા છે. નરેશ કનોડિયા દાદા પછી પણ જો કોઈ ગુજરાતી મેગાસ્ટાર હોય ને, ગુજરાતી ફિલ્મનો બાદશાહ, તો એ વિક્રમ ઠાકોર છે. લોકોએ એમને માન આપવું જોઈએ, એમને પણ બોલાવવા જોઈએ. છે કોઈ એવો કલાકાર હાલ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં વિક્રમ ઠાકોરને ટક્કર આપે એવો કોઈ નથી. નરેશ કનોડિયા દાદા પછી જો કોઈનું નામ લેવાશે ને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં, આ ઢોલીવુડમાં, તો એ વિક્રમ ઠાકોરનું છે. અને આ મમતા સોની ને આ બધી હિરોઈનને લાવનાર કોણ? વિક્રમ ઠાકોર પોતે હો. હા, એવી કેટલી હિરોઈનને માર્કેટમાં લાવી નામ એમને કમાયું છે. હિરોઈનો ભલે ભૂલી જાય કે ભાઈ આપણે વિક્રમ ઠાકોર થી આગળ છીએ. તો બધે બધા વિક્રમ ઠાકોરને સપોર્ટ કરજો. હું વિક્રમ ઠાકોરને સપોર્ટ કરવાની છું.